જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ક્રેટા જોઈ રહ્યા છો, Hyundai Creta એસએક્સ વર્ઝનની ગાડી જોવા મળી રહી છે. બે હજાર સોળનું મોડલ છે ગાડીનું. ફૂલ જવાબદારી સાથે આ ક્રેટા વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ક્રેટા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં મિત્રો, જો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમે જે ક્રેટા જોઈ રહ્યા છો, Hyundai Creta મોડલ બે હજાર સોળનું મોડલ છે ગાડીનું. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. વડોદરાનું પાર્સિંગ છે, જે ઝીરો સિક્સ વડોદરા જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી એક્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ગાડી સાચવેલી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ક્રેટા ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર બોતેર છ અઠાવન અઠ્યાસી આઠસો પૂરા, તે આ ક્રેટા ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચી દેવાની છે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ક્રેટા ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. મહાદેવ મોટર રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત આઠ લાખ પંચોતેર હજાર રાખેલી છે. તે અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. તમે આ ભાઈને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો.